નમસ્કાર વિદ્યાર્થીઓ, ટોપિક નંબર 11.2 ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન. હવે અહીંયા આપણે પ્રસ્તાવનામાં એટલી બેઝિક વાત કરી કે કોઈ પણ રીતે વિકિરણ અથવા કણનું ઉત્સર્જન થાય છે. હર્ટ્સે વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કર્યા, એ તરંગો છે કે કણ છે એ ચર્ચા કરવાની છે. પછી એક્સરેમાં ઇલેક્ટ્રોનને અથડાવીએ એટલે ધાતુની પ્લેટ પોતે એક્સરેનું ઉત્સર્જન કરે છે. પછી ડિસ્ચાર્જ ટ્યુબમાં એક પ્લેટ અને બીજા પ્લેટ વચ્ચે કશું ના હોય, શૂન્ય અવકાશ હોય અથવા નીચા દબાણે રહેલો વાયુ હોય તો એ પણ કેથોડ કિરણાવલી એટલે કે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરી અને મોકલે છે. તો ક્યારેક એક્સરે ઉત્પન્ન થયા, ક્યારેક વિદ્યુત ચુંબકીય તરંગ ઉત્પન્ન થયા, ક્યારેક ઇલેક્ટ્રોન એટલે કે કણ ઉત્પન્ન થયા. તો ખરેખર આ ઉત્પન્ન થાય છે એ કેવી રીતે થાય છે અને શું પ્રક્રિયા થાય છે? એટલે અહીંયા આપણે જે ચર્ચા કરવાના છીએ ઇલેક્ટ્રોનના ઉત્સર્જનની વાત કરવાના છીએ, પણ એક્સરેની ઘટના ઉપરથી, કેથોડ કિરણાવલીના ઉત્સર્જનની ઘટના ઉપરથી, પછી ડિસ્ચાર્જ ટ્યુબમાં ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવું આ ઘટના ઉપરથી, એલસી દોલક પરિપથમાંથી વિદ્યુત ચુંબકીય તરંગોનું ઉત્પન્ન થવું, આ ઉપરથી આપણને એટલી ખબર પડી કે સુવાહક, સુવાહક એટલે ધાતુ મોટા ભાગે સુવાહક જ હોય છે, એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. તો ઈ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવા માટેની બાબતો આપણે જોવી છે. તો અહીંયા આપણે કાર્ય વિધેય દ્વારા આ બાબતની ચર્ચા કરવી છે. કાર્ય વિધેય ઇંગ્લિશમાં વર્ક ફંક્શન. હવે કોઈ પણ ઘન પદાર્થની રચનાની વાત કરો, અહીંયા હું કોઈ ઘન પદાર્થ દોરું તો આ ઘન પદાર્થ છે. આ ઘન પદાર્થ એની સંરચનામાં શું આવેલું હશે? તો કે ધન વિદ્યુત ભારિત પરમાણુ હોય, ધન વિદ્યુત ભારિત પરમાણુ છે અને ધાતુ હોય એટલે ધન વિદ્યુત ભારિત જ હોય. શા માટે? તો કે એની બાહ્ય કક્ષામાં +1, 2 કે 3 ઇલેક્ટ્રોન આવેલા હોય અને આ ઇલેક્ટ્રોન તે મુક્ત કરે. ધારો કે મુક્ત થયેલા ઇલેક્ટ્રોન આ રીતે છે અને વચ્ચેના અવકાશમાં અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય. ધારો કે આ ઇલેક્ટ્રોન છે ને બહાર નીકળવું છે, આ ઇલેક્ટ્રોન બહાર નીકળવું છે, તો સપાટી છે એ સપાટી કેવી છે? તો કે સપાટી ધ્યાનથી જુઓ ને તો સપાટી કેવી છે? ધન ભારિત છે. એટલે ધન ભારિત સપાટી શું કરશે? તો કે આને પોતાની તરફ ખેંચશે, આકર્ષશે. આકર્ષણ બળ દ્વારા આ જે ઇલેક્ટ્રોન છે એને પકડી રાખે છે. અર્થાત ધાતુની સપાટીમાંથી જ્યારે ઇલેક્ટ્રોન બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે ત્યારે આ ધન ભારિત આયનો એને પકડી રાખે છે, સપાટીની બહાર જવા દેતા નથી, એને પકડી રાખે છે. પકડી રાખે છે એટલે કોઈક બળ લગાડેલું હશે અને એને અનુરૂપ એની પાસે ઉર્જા છે.
કારણ કે ધન ભારિત પરમાણુ એને પકડી રાખે છે. આપણે કોઈ ઉપર કાર્ય કરીએ ને એટલે ઈ કાર્ય ઈ વ્યક્તિ સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ કરે. એટલે આ ઇલેક્ટ્રોનને પકડી રાખ્યું છે અમુક બળથી, અમુક ઉર્જાથી. હવે ઇલેક્ટ્રોનને મુક્ત કરાવવું છે. ઇલેક્ટ્રોન કઈ એની મેળે મુક્ત નથી થવાનો, ઇલેક્ટ્રોનને મુક્ત કરાવવો પડે, ઇલેક્ટ્રોનને બહાર કાઢવો પડે. બહાર કાઢવા માટે આપણે શું કરવું પડે? તો કે આને બહાર કાઢવું હોય ને તો આપણે બહારથી બાહ્ય બળ અથવા એટલી ઉર્જા આપવી પડે કે ધન વિદ્યુત ભાર દ્વારા આકર્ષી બળ છે અથવા એની ચુંગાલમાંથી છટકીને બહાર નીકળી જાય એટલું બળ લગાડવું પડે. અને બળ લગાડીએ એટલે બળ ઉર્જા દ્વારા આપણે ઉપયોગ કરીએ તો એ મુજબ ઉર્જા આપવી પડે. એટલી ઉર્જા આપીએ ને તો એ ઇલેક્ટ્રોન ધન વિદ્યુત ભારના પ્રભાવમાંથી બહાર નીકળે અને આ ટુકડામાંથી બહાર નીકળે. કારણ કે જેમ જેમ ઇલેક્ટ્રોન બહાર નીકળતો જશે ને એમ એમ આના પરનો ધન વિદ્યુત ભાર વધતો જાય. ઇલેક્ટ્રોન ગુમાવે તો આ ધન વિદ્યુત ભારિત વધુ થતું જશે અને જેટલો પરિણામી ધન વિદ્યુત ભાર વધશે ને એટલું આકર્ષી બળ વધારે લગાડે. એક ઇલેક્ટ્રોન બહાર જાય ને ત્યારે આખા ટુકડા પર ચોખ્ખો એક ધન વિદ્યુત ભાર બહાર નીકળે. તો આખા ટુકડા પર એક ધન વિદ્યુત ભાર છે તો એક જ વિદ્યુત ભાર એને આકર્ષે છે. પણ બે ઇલેક્ટ્રોન બહાર નીકળે ત્યારે પરિણામી ટુકડા પરના વિદ્યુત ભાર +2, ત્યારે બે વિદ્યુત ભાર આકર્ષવા માંડ્યા. જેમ જેમ ઇલેક્ટ્રોન દૂર જાય ને અથવા સપાટીમાં નીકળી જાય ને એમ આકર્ષી બળ માત્ર એટલી વધતી જશે. તો આને આપણે બહાર કાઢવો છે. આ બહાર કાઢવું છે એ બાહ્ય બળ અથવા ઉર્જા જે છે, એ બાહ્ય બળ અથવા ઉર્જા છે એને કહેવામાં આવે છે કાર્ય વિધેય. કાર્ય, કામ કરવા માટેનું વિધેય એટલે ઉર્જા, ઇંગ્લિશમાં કહેવાય વર્ક ફંક્શન. તો એ વર્ક ફંક્શન એટલે શું? તો કે અહીંયા આપણે વ્યાખ્યામાં આવું લખી શકીએ. શું? તો કે ઇલેક્ટ્રોનને ધાતુની સપાટી માંથી બહાર કાઢવા જરૂરી લઘુત્તમ ઉર્જા, ઓછામાં ઓછી જે ઉર્જા છે એ લઘુત્તમ, ઓછામાં ઓછી, ઓછામાં ઓછી એટલી જ આપવાની. મારે 100 રૂપિયાનું દેણું થયું હોય ને મારે દેણામાંથી મુક્ત થવું હોય તો મારી પાસે ઓછામાં ઓછા 100 રૂપિયા આવે તો હું દેણામાંથી મુક્ત થઈ શકું. મારી પાસે વધે કે નહીં, મને 100 રૂપિયા મળી જાય તો મારી પાસે ભલે કઈ ન વધે પણ હું દેણામાંથી તો મુક્ત જ થઈ જશે. એટલે ઓછામાં ઓછી ઉર્જા કોના જેટલી આપવી પડે? વર્ક ફંક્શન જેટલી.
તો આ ઓછામાં ઓછી ઉર્જાને કહેવાય વર્ક ફંક્શન. એની સંજ્ઞા છે phi 0. એકમ, આમ તો ઉર્જાનો એકમ જૂલ હોય છે, એસઆઈ એકમ તરીકે જૂલ, પણ અહીંયા ઉર્જાનું મૂલ્ય એવું હશે કે એકમ તરીકે ઈવી એટલે કે ઇલેક્ટ્રોન વોલ્ટ માં ઉર્જા મેળવવામાં આવે છે. તો ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે શું? તો કે નામ ઉપરથી જ આપણને વ્યાખ્યા આપવી ગમશે. એક ઇલેક્ટ્રોન ગુણ્યા 1 volt is equal to 1 electron volt. અને શબ્દમાં રૂપાંતરણ કરીએ તો કે 1 વોલ્ટ ના વિદ્યુત સ્થિતિમાન હેઠળ એક ઇલેક્ટ્રોન ને પ્રવેગિત કરવા જરૂરી ઉર્જા, એને કહેવાય 1 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો જૂલ અને ઇલેક્ટ્રોન વોલ્ટ વચ્ચેનો સંબંધ, આપણે ઇલેક્ટ્રોન વોલ્ટમાં ઉર્જા મેળવવી છે, તો જૂલ અને ઇલેક્ટ્રોન વોલ્ટ વચ્ચેનો સંબંધ શું થાય? તો કે 1 electron volt is equal to 1.6 into 10 raised to minus 19 joule. આ સંબંધ થાય. આ વર્ક ફંક્શન છે, એ વર્ક ફંક્શન એક અચળાંક છે. કોના પર આધાર રાખે? તો કે ધાતુ નું દ્રવ્ય અને સપાટીનો પ્રકાર. મુખ્ય આધાર તો દ્રવ્ય ઉપર છે, પણ સપાટીનો પ્રકાર શબ્દ એટલે લખ્યો, એકદમ શુદ્ધ કરેલી ચોખ્ખી સપાટી હોય તો પ્રમાણમાં આ કાર્ય સરળતાથી થાય. અશુદ્ધ સપાટી હોય, ચોખ્ખી સપાટી ન હોય તો ફેરફાર આવે. એટલે આ મેઇન આધાર એનો ધાતુના દ્રવ્ય ઉપર થાય. તો આ રીતે કોઈ પણ ધાતુમાંથી આપણે ઇલેક્ટ્રોનને છોડાવવો છે, મુક્ત કરાવવો છે, એના માટે જે એને ઓછામાં ઓછી ઉર્જા આપવી પડે એ વર્ક ફંક્શન કહેવાય. એટલી ઉર્જા આપી એટલે ઇલેક્ટ્રોન સપાટીમાંથી બહાર નીકળી જાય. પછી આગળ શું કરે એ પછીનો પ્રશ્ન છે. તો એને આપણે કીધું phi 0 work function, કાર્યવિધિ, જેનો એકમ ઇલેક્ટ્રોન વોલ્ટ છે. તો આ રીતે આપણે કોઈ પણ સપાટીમાંથી ઇલેક્ટ્રોનને બહાર કાઢી શકીએ. હવે આ બહાર કાઢવા માટે હાલની સ્થિતિએ આપણે કઈ કઈ રીતે આ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એની ચર્ચા કરવાની છે. ટેક્સ્ટબુકમાં આ મુજબ મૂલ્યો આપેલા છે જુદી જુદી ધાતુ માટે. જોશો તો સીઝિયમ માટે 2.14 છે, પોટેશિયમ માટે 2.30 છે, સોડિયમ 2.75, કેલ્શિયમ 3.20, પછી મોલિબ્ડેનમ 4.17 અને પીબી એટલે કે લેડ 4.25. સૌથી વધુ લેડનું છે.
સૌથી ઓછું સીઝિયમનું છે. આ અચળાંકો છે, હું કે તમે ફેરવી શકીએ નહીં. પછી હજી જો બીજા પાર્ટ જોઈએ તો હજી એનાથી ઉપર છે. એલ્યુમિનિયમ છે, પારો છે, કોપર છે, એજી ચાંદી છે, એનઆઈ પીટી. સૌથી વધારે આખા લિસ્ટમાં જોઈએ તો 5.65 સૌથી વધારે છે અને સીએસ સીઝિયમ છે એ સૌથી ઓછું છે. અચળાંકો છે, આપણે યાદ રાખવા નથી, માત્ર માહિતી માટે છે. તો હવે આને આપણે બહાર કાઢવા છે. બહાર કાઢવા માટે, ઉત્સર્જન કરવા માટે કેટલી કેટલી શક્ય પ્રક્રિયાઓ છે, કેટલી કેટલી શક્ય ઘટનાઓ છે એ આપણે જોવું છે. તો પેલી ઘટના આપણે તાપીય રીતે, થર્મિઓનિક રીતે ઉત્સર્જન કરી શકીએ. બહુ સહેલું અને સરળ વાત છે. વર્ણન આપણી રીતે લખવાનું. તાપીય શું કરવાનું? તો કે આપણે જે સપાટીમાંથી ઉત્સર્જન મેળવવું છે, આ ધારો કે આપણને આપવામાં આવેલી સપાટી છે, એ સપાટીને તમે કોઈ પણ રીતે, સપાટીને તમે કોઈ પણ રીતે ગરમ કરો. ગરમ કરવી એટલે ઉષ્મા ઉર્જા આપવી. કોઈ પણ રીતે ગરમ કરી અને ઉષ્મા ઉર્જા આપો તો એમાં રહેલા ઇલેક્ટ્રોન, અંદર બંધિત અવસ્થામાં રહેલા ઇલેક્ટ્રોન પોતે ઉષ્મા ઉર્જા મેળવશે. ઉષ્મા ઉર્જા મેળવે એટલે અસ્તવ્યસ્ત ગતિ વધે અને ગતિ વધે, વેગ વધે તો એ સપાટીમાંથી બહાર નીકળી શકે. આ ઘટનાનો ઉપયોગ ક્યાં થતો હતો? તો કે ઘણા બધા ઉપયોગ છે. ટીવી, કદાચ તમારી જનરેશનના ધ્યાનમાં ટીવી ખૂબ ઓછા આવ્યા છે. જે ઓલા ડબ્બો ટીવી છે, મોટું બોક્સ, એમાં પાછળ આખી એક ટ્યુબ આવે. એ ટ્યુબ છે એમાં આ મુજબ ગરમ કરી અને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવામાં આવે. એ ઇલેક્ટ્રોન સ્ક્રીન પર અથડાય એટલે કોઈ એક રંગ રચે. એવા કેટલાય ઇલેક્ટ્રોન એ સ્ક્રીન ઉપર રચે છે, અથડાય છે, રંગ રચે છે, એની બધા રંગનું મિશ્રણ થઈને તમને એમાં ચિત્ર, ચલચિત્ર, પિક્ચર જોવા મળે છે. ટીવી છે. પછી ડાયોડ, ઘણા બધા પ્રકારના ડાયોડ જે ચેપ્ટર 14માં ભણવાના છે. તો આ બેઝિક ઉદાહરણ આપ્યું કે ટીવી, પણ કેવું? તો કે આને પરફેક્ટ નામ આપવું હોય તો આવું લખાય, CRT TV, cathode ray tube વાળું ટીવી, ચલો ડબ્બો આવતો હોય. અત્યારે એલસીડી, એલઈડી આવવા માંડ્યા છે. આ પેલી રીત થઈ. બીજી તો કે બીજી ક્ષેત્રીય ઉત્સર્જન. ક્ષેત્રીય એટલે શું? તો કે આ જ પ્લેટ છે, આ પ્લેટને તમે ક્ષેત્ર લાગુ પાડો. ક્ષેત્ર લાગુ પાડો અર્થાત બહારથી બેટરી જોડી દો. આ બેટરી વી છે. એ બેટરી એવી જોડો કે બેટરીને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, બેટરીને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર 10ની 8 ઘાત વોલ્ટ પ્રતિ મીટર, આટલું પ્રબળ હોય. તો આપણને ખબર જ છે કે જો આ ધન છેડો છે અને આ ઋણ છેડો છે, તો ઇલેક્ટ્રોન શું થશે? તો કે ઇલેક્ટ્રોન છે એ ઋણ છેડા તરફ આકર્ષાય, ઇલેક્ટ્રોન છે એ ઋણ છેડા તરફ આકર્ષાય અને ધન દ્વારા અપાકર્ષાય અને ખેંચી અને આ ઇલેક્ટ્રોનને ઈ બહાર કાઢી લેશે. તો આ રીતે અતિ ઊંચું વિદ્યુત ક્ષેત્ર લગાડી અને તમે આ કરી શકો. આ વિદ્યુત ક્ષેત્ર આપવા માટે સીધી બેટરી જોડવા કરતા વધારે સારી રીત શું છે? તો કે આને કેવી રીતે ગોઠવવામાં આવે છે, આની પ્રેક્ટિકલ ગોઠવણી લઈ. આ કેપેસિટરની બે પ્લેટો છે, આ ધન પ્લેટ છે અને આ ઋણ પ્લેટ છે. એમની વચ્ચે જે ધાતુમાં કાર્યક્રમ કરવો છે એ પ્લેટ ગોઠવી દેવામાં આવે. એમાં ધન ભાર, ઋણ ભાર બધું હોય. હવે શું કરશે? તો કે ઋણ ભાર છે એના ખેંચી લેશે આકર્ષીને, એટલા પ્રબળ આકર્ષણથી ખેંચશે કે એ એમાંથી ખેંચાઈને બહાર આવી જશે. પણ એના માટે ખૂબ ઊંચું વિદ્યુત ક્ષેત્ર જોઈએ, એટલા ઊંચા વોલ્ટેજ લગાડવા પડે, અંદાજે 10ની 8 ઘાત વોલ્ટ પ્રતિ મીટર વિદ્યુત ક્ષેત્ર વડે ઉત્સર્જન કરવામાં આવે, એટલે આને નામ અપાણું ક્ષેત્રીય ઉત્સર્જન. આ બીજી રીત. ત્રીજી રીત જે આપણા ચેપ્ટરનો મેઇન ભાગ છે, જેના ઉપર આપણું આખું ચેપ્ટર ડિપેન્ડ છે, એ છે ફોટો. ફોટો એટલે પ્રકાશ, ઇલેક્ટ્રોન, ફોટો ઇલેક્ટ્રિક ઉત્સર્જન. અહીંયા પ્રકાશ સ્વરૂપે ઇલેક્ટ્રોન નું કરી અને ઉત્સર્જન મેળવવાનું છે. તો પ્રકાશ સ્વરૂપે ઇલેક્ટ્રોન એટલે શું? તો કે એક સિમ્પલ ઉદાહરણ તરીકે સૂર્યપ્રકાશની વાત કરીએ તો સૂર્યપ્રકાશમાં બધા તરંગો હાજર છે. એક્સરે છે, આપણે વર્ણપટ પ્રમાણે વાત કરીએ ને તો બધા તરંગોમાં કોણ કોણ આવી શકે? તો કે રેડિયો તરંગો, માઇક્રોવેવ, ઇન્ફ્રારેડ, દ્રશ્ય, અલ્ટ્રાવાયોલેટ, પછી એક્સરે, ગામા કિરણો, આ બધા હાજર છે. એ સૂર્યમાંથી આવે છે અને પૃથ્વી પર પહોંચે છે ત્યારે એનું સ્વરૂપ હોય છે વિદ્યુત ચુંબકીય તરંગો. અને વિદ્યુત ચુંબકીય તરંગો સૂર્ય આપણને દિવસ દરમિયાન પ્રકાશે આપે છે. પ્રકાશ, પ્રકાશ ઉપરથી ફોટો, પ્રકાશ સ્વરૂપે ગતિ કરી અને ઉર્જા આપતા ઇલેક્ટ્રોન, એને નામ આપ્યું ફોટો ઇલેક્ટ્રોન. કારણ કે દ્વૈત સ્વભાવ, એટલે હવે એ વાત કરવાની છે કે દેખાતા નથી, વિકિરણની જેમ આવે છે પણ કણ જેવાય છે. એટલે આ પ્રક્રિયામાં શું કરવામાં આવે છે? તો કે આ પ્રક્રિયામાં આ મુજબ ધાતુની સપાટી અગેન લેવાની છે. એ ધાતુની સપાટી પર તમે કોઈ નિશ્ચિત તરંગ લંબાઈ, નિશ્ચિત તરંગ લંબાઈ, આ આપાત છે, કોઈ નિશ્ચિત તરંગ લંબાઈ અથવા આવૃત્તિ લેમડા અથવા વી આપાત કરો તો જો એની પાસે પૂરતી ઉર્જા હોય, પૂરતી ઉર્જા હોય તો આ જે અંદર રહેલા ઇલેક્ટ્રોન છે એમાંથી જેની ઉર્જા એને સમકક્ષ હોય એ આ ઉર્જા મેળવી અને ઉત્સર્જિત થશે.
ક્યારે? તો કે આની શરત શું? તો કે સિમ્પલ શબ્દોમાં લખવી હોય ને તો આવું લખી શકાય. આપાત ઉર્જા છે એ કેટલી હોવી જોઈએ? તો કે ઇલેક્ટ્રોનને એમાંથી બહાર નીકળવા ઓછામાં ઓછી કેટલી ઉર્જા જોઈએ? તો કે કાર્ય વિધેય જેટલી. એટલે આપાત ઉર્જા છે એ કાર્ય વિધેય જેટલી કે એનાથી મોટી હોય તો ઉત્સર્જન થશે. ઓછામાં ઓછી એના જેટલી હોવી જોઈએ અથવા એનાથી મોટી તો ઉત્સર્જન થાય. બાકી આને 100 જૂલ જોતી હોય એના 99 જૂલ આપશે ને તોય નહીં થાય. 100 જૂલ જોતી હોય 99.99 જૂલ આપશે તોય નહીં થાય. મિનિમમ 100 જૂલ આપવા પડે, અર્થાત એના માટે જે કાર્ય વિધેય વર્ક ફંક્શન છે એટલે આપવા પડે. એટલે ઉર્જાના સંદર્ભમાં આપણે કેવું તો આ કરી શકાય. બીજી રીતે શું કહી શકાય? તો કે આપાત થાય એની આવૃત્તિ, હું અહીંયા દર્શાવું કે આપાત જે તરંગ થાય છે એની આવૃત્તિ વી આપાત અહીંયા લખું છું. અહીંયા ઉત્સર્જિત થાય ને એને પણ કંઈક આવૃત્તિ હોય છે, ઉત્સર્જિત થાય છે એને કંઈક પણ આવૃત્તિ હોય છે. તો ઈ ઉત્સર્જન પામતા પ્રકાશની આવૃત્તિ અને આ છે આપાત પ્રકાશની આવૃત્તિ. એ આપાત પ્રકાશની આવૃત્તિ, એ આવૃત્તિ કેવી? તો કે ફાઈ ઝીરો કાર્ય વિધેય જેટલી ઉર્જા આપે એને સમકક્ષ જે આવૃત્તિ છે, એને જે સમકક્ષ આવૃત્તિ છે એને નામ આપવાનું છે પાઈ વી ઝીરો અને એને કહેવાય થ્રેશોલ્ડ આવૃત્તિ. આપાત પ્રકાશની ઉર્જા એ આવૃત્તિ ઉપર આધારિત છે. આ મુદ્દો આપણે આગળના ટોપિકમાં આવવાનો છે કે કોઈ પણ પ્રકાશ છે એની ઉર્જા કેટલી હોય? તો કે પ્લાન્ક અચળાંક ઇન્ટુ આવૃત્તિ. એટલે ઉર્જા છે એ સમપ્રમાણમાં હોય આવૃત્તિ. એટલે ઉર્જાને આપણે અહીંયા ફાઈ નામ આપીએ છીએ, એટલે ફાઈ ચલે છે વી, તો કાર્ય વિધેય માટે ફાઈ ઝીરો સંજ્ઞા છે, તો ફાઈ ઝીરો ચલે છે વી ઝીરો. એટલે જો ઉર્જા મિનિમમ હોય, કાર્ય વિધેય એટલે આપણે લઘુત્તમ ઉર્જા કીધી, તો આવૃત્તિ કેવી થાય? મિનિમમ. એ લઘુત્તમ આવૃત્તિ, એ લઘુત્તમ આવૃત્તિ કે જે લઘુત્તમ આવૃત્તિ એ ઉત્સર્જન થશે, ફોટો ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થશે, એ લઘુત્તમ આવૃત્તિને કહેવાય થ્રેશોલ્ડ આવૃત્તિ. એટલે આપાત પ્રકાશની આવૃત્તિ છે એ થ્રેશોલ્ડ જેટલી કાં તો એનાથી વધારે હોવી જોઈએ, તો આપણને આ ઉત્સર્જન જોવા મળે. એમાં પણ અહીંયા કેટલું કાર્ય વિધેય હશે એનો આધાર કઈ ધાતુ છે એના ઉપર હશે. દરેક ધાતુ માટે આ પરિબળો જુદા જુદા હોય છે. અહીંયા જે પ્રમાણે આપણે પ્લેટ વાપરીએ એ પ્રમાણે આપણને જુદા જુદા પ્રકારો જોવા મળે. તો આ સાથે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવાની વિવિધ રીતો, વિવિધ પ્રક્રિયાઓ અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. Thank you.